દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યની અંદર SIR મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો છે. તો મિત્રો, SIR મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પછી લગભગ 62,49,000 લાખ મતદારો યાદીમાંથી 14.52 લાખ મતદારો ઘટી ગયા છે. તો 48 લાખ મતદારો અહીં ઇન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભર્યા છે. SIR મત યાદી કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા પછી હવે એક નવી યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં અહીં અમુક મતદારો મૃત્યુ પામ્યા છે, અમુક મતદારો એવા હતા જે ગેરહાજર હતા, અમુક મતદારો અહીં શિફ્ટિંગ કરી ગયા છે એક જગ્યાએથી બીજી જગ્યાએ, અને અમુક મતદારો ડુપ્લિકેટ હોવાના કારણે તેમનું નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે. જે નવી મતદાર યાદી અહીંયા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવી છે, એ જોવા માટે તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલમાં જોવાનું છે. નવી જાહેરાત થયેલી મતદાર યાદી મોબાઈલથી જોઈ શકો છો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલના આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તેને તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે તમને કંઈક આવું પેજ જોવા મળશે. ત્યારબાદ તમારે અહીં 33 જિલ્લાઓમાંથી તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. મિત્રો, તમે જેવું સિલેક્ટ કરશો એટલે અહીં તમને જોવા મળશે વિધાનસભાનો નંબર, વિધાનસભાના નામ અને તમને અહીં ડાઉનલોડનું સામે ઓપ્શન જોવા મળશે. તો સૌપ્રથમ તમારે જે લાગતું હોય તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને કંઈક આવું જોવા મળશે. એમાં તમારે તમારી જીમેલ આઈડી હશે તેના ઉપર ઓકે ક્લિક કરશો એટલે તમને ગૂગલ ડ્રાઈવમાં બધા જ બે લિસ્ટ જોવા મળશે. તમારા ગામનું નામ હશે, બધું જ હશે. એમાં તમારે જે જિલ્લો અથવા તાલુકો લાગતો હોય તે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે તમારા જિલ્લા મુજબ ક્લિક કરજો. મિત્રો, તમારે અહીં તમારું ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ તમને અહીં બીએલઓ દ્વારા તમારા ગામ સાથે ફોટા પડાવેલા છે તેના ફોલ્ડર જોવા મળશે. ત્યારબાદ તમારે અહીં આવું ફોર્મ હશે, એના ઉપર તમારે અહીં તમારા ગામના લોકોના નામ જોવા મળશે. જો મિત્રો, અહીં ડેથ લખેલું છે એટલે તે મરી ગયા છે અને જે ખાલી આવું ખાનું ખાલી હોય તો એ એબસન્ટ હશે અથવા તેના મતદાર યાદીમાંથી નામ નીકળી ગયા છે. તો મિત્રો, તમારે મતદાર યાદીમાં નામ નથી તો તમારે તમારા ગામના બીએલઓનો સંપર્ક કરવાનો રહેશે, જેથી મિત્રો તમારે નવી મતદાર યાદીમાં નામ આવી જાય. તો આ વિડીયો ગમ્યો તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને પણ શેર કરો. જય હિન્દ.